હેડો કપૂરજી, આમ હાડું તો આ નહીં.
અને આ હેડીએ હે તો ખરા ટીનોજી, પણ આ રિક્ષા વાળો ચેવો કરલા હતા તમે તે તો ઉતારીને મૂર્ખો નાખી જવા રસ્તો નહીં આવે એવો.
તો ઉતારી
હે જાણુજી?
કીધું તું મી એ
પણ ભાડું હાલશો જ નહીં, ભાડું હાલશો જ નહીં તમે.
હા, અને તમે એક જ દમ ઉપાડો લઈ લો.
ના આલું ભાડું
હાડું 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 આજ પોચમ થઈ તો કે હેડો કે તો જવું હોય ચા પાણી કરવા.
એવું નહીં, પણ
અને તમે ભલો માણસ એમને ફોન બોન કર્યો કે નહીં કર્યો?
ફોન ફોન કરવાની જરૂર નહીં અમને.
ચમ?
ઘેર જ હોય એ તો માં હાડું તો
અરે મારી વાત સાંભળો, એ ખેતર બેતરમાં ચોક જયા હોય ને તો ઘેર આવી જાય. ફોન તો કરો.
તમે એક તો નહીં માનો.
હા તે કરવો તો પડે ફોન.
ઉભા રહો, ઉભા રહો.
કરો ફોન લગાવો.
લાગે લાગે ને, વાત કરો.
લાગે લાગે
હલો
હલો,
હાડુ,
અલે હાડુ બહુ દાડો ફોન કરે, બોલો મોડો તમે તો.
અરે બહુ દાડે એટલે આવું હું તમારે ઘેર આજે.
ના હોય.
ઓવા બધા ભાઈઓ લઈને આવું હું.
એવું?
ઓવા
હરખી જાય હો.
હારું હારું હારું, આવો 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 તા.
હે ઘેર જ છો ને?
ઓહો, કેટલી વાર લાગશે?
આઈ જાવ દસ મિનિટમાં અહીં આઈ ગયા અમે.
એવું?
ઓવા
હા, આવો તા, આવો ફટાફટ આવો તા, હું બધી તૈયારીઓ કરી રાખું, હેડો.
એ હાર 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 એ હારું હારું.
હા, આવો.
જો તો કપૂરજી ઘેર જ.
ઘેર હા ને
હા, મેં નતું કીધું તમને,
તે પણ આ ટીનોજી આ ફોન ચમ કરાયો? ઘેર હતા એનો વાંધો નહીં, પણ આગા પાછા હોય ને તો એ ઘેર આવી જાય.
હા,
ઘેર જ રે.
મારો કહેવાનું લાલભાઈ. સાચી વાત.
આપણે ભાઈ તો આજે બેસી રહીએ અને આગા પાછા હોય.
અને જો મારી વાત વાપરો લાલભાઈ, અમને ભોણો પેલો પાહું ચેદાર જેવું ના કરતા, બરોબર? થોડુંક એ હા એટલે વેટ જો અને હાગે આબરૂ ના કરતા કોઈ.
હા એમ વેટ જો
ના કાઢીએ.
શું કીધું? જો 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 હરખ ખાઈ ગયો હારું.
યાર, હરક તો લાય જ નહીં ને યાર.
હા હા હા, લાલભાઈ લાલભાઈ અમન બધા ભૂલી ના જતા, ભૂલી ના જતા.
આડું અરે લાય યાર યાર ખાલી
જો આ ઠુમુક ઠુમુક કેવા હેડવા મળે.
અમુક અમુક જબરું હેડા હો તમે.
ઓહો,
અલ્યા મારા હાડું આવે છે કે દસ મિનિટમાં આવી જાઉં કે લાય ઘેર જઉં પેલા છોકરા જોડે તો ખાટલા બાટલાનું કરાવું. મારો હાડું આજ બહુ દાડે આવ્યો હો. એટલે છોકરો,
હા કાકા,
એટલે શું ભલો મોલ હતું ગેમ ગેમમાં રહ્યો હે?
આ ઉભા રહો ને, એક જ ગેમ રમી લો, ખાલી એક ગેમ રમી લો.
અલે એ ગેમ બંધ કર તું, તને ખબર કોણ આવે હે?
કોણ આવે?
તાર માહો આવે ભલો મોણ.
મા મહા આવે.
ઓ હતા તું ખાટલા બાટલા પોથર હે ને.
હું ખાટલા એવું પાથરી દઉં હું.
ઓવો અહીં આવી ગયા, તૈયારીમાં જ છે. તું આ ગોદી બોદી હરખી નાખ.
હા હા હા, એમને બોલાવો તમે, હું ખાટલો બાટલો પાથરી દઉં હું.
તા ના નરું ફોનમાં ફોનમાં શું ધ્યાન રાખે તું?
આ નવરો બે હે તો કોક ગેમ રમું.
અરે એવું નહીં, તાર માહો જોવો કેવું થાય એમને કે આ છોકરો કે બગાડ નાખ્યો ફોન કે
હા હા હા, બોલાવો ને એમના મહાન
આવત છે એ ભાઈ આવી જાય.
આવે. હા હા, તો આવે તો આપણે પછી ચા બા બનાવું હું.
ઓ અહીં હાઈવે ઢાર ઉતરી ગયા. ચાલુ બધું કરીએ પેલા તું બે આવા દે એમને.
આઈ ગયું હવે, આ રહ્યું, આઈ ગયું.
એ કેટલે રહ્યું? હા, ઓહો, ઓહો, હા હા,
એ કપૂરજી, આ લાલભાઈ ને લુગડા ધારા પહેરાવા જોઈએ ને.
અરે ભલા આદમી, એ શું લુગડો બદલવા જાય?
ચમ
આ ડોહાભાઈ એટલા હરખે જ્યાં હે ને, એટલે હાડું ને જવા તે બચારા વચમાં હી ઉઠાય ખેતરમાં હી.
ખેતરમાં જ ઉઠાયા.
યાડો જલ્દી યાર, આવી ગયું.
એટલે હેડો ને તમે, વાંધો નહીં તમ તાર.
તમે લુગડો ને શો કોણ ઓળખે?
હા, લુગડો કોઈ ના ઓળખા, મોણા હોય તો આપણે સમજી લો.
હવે ડોહો પણ માર મન રાખવું
હા,
આઈ
પડે જ્યાં.
મોણા હી ઇજ્જત હોય.
ગયું આઈ ગયું. આ બેઠા મારા હાડુ જો.
મોન રાખવાનું પણ યાર. ઓહો, શું સારું બનાવ્યું હો દારૂ.
હેડો હેડો હેડો.
ઓવા પાણી આવી જાય એટલે.
હા હા, હે ને.
ઓવા આડો
હા.
લે આવો આવો આડુ.
એ બાઠામાં મનડો મોયો આડુ ભાઈ, બાઠામાં મનડો મોયો
ઓહો, એ આડુમાં મનડો મોયો, આડુ મારા આડુમાં મનડો મોયો.
ભૂલી જશે છે આપણને.
આડો.
લે ભલો મોડો બહુ દાડે આયા તમે હો.
અલે ભલો મારા યાર, બહુ દાડે આયા હો તમે યાર, આવતાય નહીં એન.
હા, કે આવું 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 કરીને યાર મારો ટાઈમ નહીં.
મહા આયા મહા,
ઓવા
આ જો ને આ બધું કેટલું બધું
આવો આવો
વાત સાચી હે.
આ કોમ કેટલું બધું, આ પાણી બોણી વરસ શું કરું ભલો માણસ
મહા બેહો.
ના ના કોમ હોય બધા, વાત સાચી હે.
નવરો રે તો. આ તમાર ભણ્યા કઈક તો મને
કપૂરજી આપણને
હા,
ટેકો કરાવો.
ભૂલી ગયા હતા.
બેહો બેહો.
આ લે એ મૂર્ખા, તને ફોન પડે તારે માહા પગે લાગવાનું હોય નવા વારમાં, ખબર પડે તને?
આ તો અરે એ
મહા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
મહા
હા,
કૃષ્ણ.
ફોન ચોદી ભેગું થઈ ગયું એમ અમને તો જોતાય નહીં તમે તો.
આ જો હે અલે આ કપૂર, લે આવો આવો આવો.
ઓહો હો હો, હા હા
અલે આ ભલો માણસ જનોજી,
અરે આ બગસરાની કિંમત કરો ભલા મોણા.
હા હા,
અલે આ એવું નહીં યાર, ભલો માણસ તો બહુ દાડે ભેગા થયા ને.
કાકા, હું પાણી ભરલાવું, પાણી ભરલાવું હું.
અલે એ મૂર્ખા, પણ આ કપૂર કાકા પજે લાગે તું.
કપૂર કાકા જય શ્રી કૃષ્ણ.
અરે હા હા, જય શ્રી કૃષ્ણ
હા,
લાલા કાકા જય શ્રી કૃષ્ણ.
ભાઈ હો, જય શ્રી કૃષ્ણ. ખરું ખરું.
જાનુ કાકા જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જા પાણી બાણી લાય.
પાણી લાવું ભરો.
લે
તમારી તો
આડો યાર, તમે ફોને નહીં કરતા, કશું નહીં.
લે
હા
સરસ હો, તમે આ બધા ભાઈઓ લઈને આયા તા હે, મને તો આ બહુ સારું લાગ્યું કપૂરજી.
હા તો
હા,
હા હા હા,
આ તો કઉ નવા દાડા બધા ભાઈઓ લઈને જવું માં હાડું તો.
બહુ સાત આઠ મહિના થઈ ગયા અહીંયા આવ્યો હું.
હે ને.
હા, તે ફોન કરું કરું કરતા હતા કે આવું આવું, પણ આવતા નહીં.
હા હા, વાતો કરતા હતા, વાતો હોવા હવારોમાં જ ગોઠવી દીધું.
મારે ટાઈમ મળતો મારે ટાઈમ મળતો નહીં
અને બધાને આ તો આ બધાને કહેવા આદરવા એટલે ખબર પડી કે મારે હાડું ને જવાનું અને તારનો હરખ તો
એવું ને.
લો મહા પાણી પીઓ મહા.
માતો જ નહીં.
હા, આજ તો હે ને આમ રોટલા બોટલા ખાધા વગર જવાનું નહીં જો કપૂરજી, તમને કહી દઉં.
કહું
હાડો આજે હું નહીં જવા દેવાનો તમને.
આડો રોટલાની વાત ના કરશો, જો રોટલાની વાત નહીં.
જો આ આવું નહીં કરવાનું, જો
અરે એ એ ખોટું ના લગાડવાનું હોય યાર. આ બ્યાહો તમે,
રોટલા ખાધા વગર નહીં જવા દઉં.
તમે તો ઘડીકમાં ખોટું લગાડ દો.
એ લાગી જાય ને. એક તો તમે આઠ આઠ સાત આઠ મહિને આવે
પણ કાકા બહુ દાડે આયા, ખાધા વગર જવાતું હોય મહા? તા
એ તો આઈશું. આ કપૂરજી જો બધાને, આ લાલભાન બધાને ચમના હાદીન લાવે, મારું મન જોણા.
હે,
હા ઓવા અગર કોમ કોના ના હોય કો.
એવું સાચી વાત છે છોકરા.
એટલે ફરી
હમ ચાલુ કરાય તું હેન હે ને ફટાફટ.
બોલો કાકા, ચા હું મૂકી દઉં. હોવા.
હા, અમાર તમારા હરખમાં તો અમાર તો કશું કીધે જેવું જ નહીં.
એટલે આ ભલો મોણો, અમે આજ તો બહુ દાડે ભેગા થયા તારે.
હું કહેતો તો કે તમારો બેનો હરખ માતો નહીં, પણ આ રોટલાનું આગ્રહ આપણો, બરોબર?
હા,
અરે યાર, મને તો બહુ ખોટું લાગ્યું ભલો મોણો.
તમારે તો ઘડીકમાં ભેગા ને ઘડીકમાં જુદા, એટલે તમારી બેન તો એવું નહીં રાખવાનું
હા બોલો જાણો.
હું કહેતો નતો માં હાડુ ના જ ખહવા દે.
ભલા હોવે.
હા
હા
લાલભાઈ, ચમનું શું ચાલે?
હા, બસ શાંતિ.
ખેતી બેતી હારી હે ને?
અરે ખેતરમાં કામ કરીને ડાયરેક્ટ જ ડાયરેક્ટ જ ઉઠાયા.
હે, ડાયરેક્ટ ઉઠાઈ લે આવે તમને એવું એમ ને?
ઓવે.
લાલભા, મીઠું મોઢું થશે કે નહીં થાય?
જેણોજી,
હવે એ તો થશે.
થશે એવું નહીં, હવે તો અહીંયા આયા પૈસા ખાધા વગર થોડું જવાય.
ના જવાય પણ એ તો કરશે એ તો. હવે હવે કરાવશે.
કરાવશે ખાવાનું, શીરો બીરો બનાવો, સારું નહીં?
બનાવો.
ચમનું હે જેણોજી?
હો, સારું. હો હો, કમ્પ્લીટ.
હારું હે ને? બસ તા ખેતી છોકરો બોકરો હારો હે ને બધો મજામાં ને બધો?
હા, બધું કમ્પ્લીટ છે. તમારે કેવું? તમારે શું કર્યું ખેતી?
ખેતી તો જોવો ને, આ ગલોડી ને કારેલો ને બારેલો બધું બહુ મોડવા બધા કર્યા તારે.
એવું, સારું સારું
આ એ બાજુ પાણી વાળા જો તારે.
સારું સારું કહેવાય.
અરે
એટલે ગામમાં બહુ વખો પડતો તો આવવાનું.
હાડુ, આ તમારા ભાઈ પેલા ચો છે નગીનજી
હા,
હા,
દેખાતા નહીં?
એટલે અમારા ભાઈની વાત કરો નગીનજી.
ઓવા ઓવા,
નગીનજી
અરે આ આરસી યાદ કરાવ્યું હો ભલો મોણા.
ફોન કરો ને યાર.
એટલે એ હવે મને મળ્યા તા રસ્તા, તે એક ખેતર બાજુ જતો હતો, પણ હું કહું હવે એ જાય તો મારે તો કહેવાય ફોન.
હા હા હા,
કેવરાવો કેવરાવો એમને
હે, ના ના,
કેવરાવો કેવરાવો.
કેવરાવો, ફોન
ફોન કરું
બોલાવો બોલાવો.
કરો.
બોલા.
મહેમાન મહેમાન આવી ગયા કહે, કેવરાવો.
અલ્યા મારે હાડું નું છે ને તો તો એકદમ ડોટા ડોટા આવશે ભલો મોણા.
હા ના, ફોન લગાવીને કોણ?
બરોબર, હું ફોન કરું. હેલો, અલ્યા નગીનભાઈ, અલ્યા ભલો મોણો, અહીં તમે ખેતરમાં જ ફટાફટ આવો. મારા હાડું આયા હઈ. અરે તમને અંબારા બરાબર હે ને, કપૂરજી બપૂર બધા એમના ભાઈઓ ને ભાઈઓ બધા આયા એવું.
હા હા,
આવા.
આવો જલ્દી આવો. હા, હજુ અભી હાલત આયા. આવો ને, તમને આ તો આઈને તરત તમને જ સંભાળ્યા આ કપૂરજી એ બધા.
હોવે,
હા, આવો હેડો,
બોલાવો પડે પેલો
હા હા, વરી
આવો હો,
આપણે આવે.
આવાના.
ખેતરમાં આવી જાઉં કે હું.
હા,
આ માન નામ પડશે તો તરત આવવાના.
અરે આ તમારું નામ દીધું તો કે ના હોય તમે સારું કે આવું કે કે ટીનુજી તમે કહો હો કે હું આવું હેડો કે.
હા, આવા જ તે.
ક્યાં એમને
હા, આવવાના.
ટીનુજી, આ ઘર નવા બનાવી દીધા
એટલે આ હો ભાઈ બનાવ, પણ આ પ્લાસ્ટર બનાવવું હોય, પણ આ ખેતીમાં નવરાશ નહીં મળતી, શું કરું ભલો માણસ તા.
એવું એમ? મારે તો થોડુંક સારું દેખાય.
ના ના, કરાવી દેવું, પ્લાસ્ટર નું કામ કરાવું. આ હમણાં તો રહેવા આવ્યા ને, આ ગામમાં
યાદ રાખવો પડે નહીં.
ના ના, પણ કોમ કરતા
બહુ આગું પડે.
વિનુજી, ઓહો,
ખેતરમાં હારું હો.
અરે આવો આવો નગીનજી.
એ આયા જો, આવો નગીનજી,
નગીનજી આયા.
આવો આવો.
જાઓ.
બેહો.
હા બે હા.
એટલે ભલો માણસ તમને બહુ સંભાળતા હતા આ કપૂરજી તો, કે નગીનજી બોલાયા નહીં કે.
બાપા નગીનજી નગીનજી
હા, હું તો ઘેર હતો પણ ખેતરમાં જતો એટલે.
આ તે તમે ખેતરમાં આમ નતા મને મળ્યા આમ જયા તે
ઓ તા હા,
શું વાવેતર કરી દીધું પણ?
પછી અમને ફોન આવ્યો.
મને અમને કીધું તો જાત નથી ખેતરમાં.
હા હા,
એટલે તમે ના જાઓ વાત મેં અમને એ જ કીધું કાં તો તમારી ખબર હોત ને વહેલી તો ખેતરમાં ના જાય, અહીંયા જ આવી જાય મારી જોડે કહું.
ના જાતો હું, હા એટલે હતો હું.
તા તા
એમ તો ખબર હ મને પાઈ તો
અરે ભલા આદમી, અમને નથી અમને નથી ખબર.
પણ આ તો એ અમને આખરે ને તમારો ફોન આવ્યો.
હા,
આમાં કેવું હતું આડું ખબર હે? કોઈ નથી ખબર.
કપૂરજી નહીં નહીં જેણોજી નહીં લાલભાન કોઈ ખબર નથી.
એવું?
ઓ આ તો ડાયરેક્ટ મને વિચાર આવી ગયો કે મારા હાડુની ખબર આજ લેવી છે, એટલે ડાયરેક્ટ ફોન કરે ને આઈ જાય રિક્ષા કરીને.
લાલભા તો પૂરા ખેતરમાં ડાયરેક્ટ
ડાયરેક્ટ જ ઉઠાય.
ડાયરેક્ટ જ લેવા પડ્યા, ઘેર ચમના જાય લુગડો બદલવા. બરોબર, આમનો હરખત એટલો.
એટલે એ છોકરા, એટલે ચાનું કર્યું કે નહીં? ચમનું કર્યું?
હા, એ ચા બાનું
ચા ના મુકાઈ એ લઈને આવે, છોકરો લઈને આવે જ છે, આવે જ છે હો.
આવો, આવો.
ચા ના, નગીનજી, આ ભલો માણસ કેટલા દાડે આવે.
હા, વાંધો નહીં, શાંતિ લાવો.
ના એ તો રાત રહીને જશે શાંતિ આપણે.
એટલે મેં કહ્યું
હા, રોટલા બોટલા બનાવડાવીએ.
દૂધ લેવા જતો ગલ્લે એટલે થોડુંક મોડું થઈ ગયું.
એવું?
ઓવા.
હાર હાર હાર, કશો વાંધો નહીં.
છોકરાએ બનાવી ચા હો.
જબર હોશિયાર થઈ ગયો હે ને?
તમારો ભોણો હોશિયાર થઈ ગયો હો લાગે.
હોતા હોશિયાર થઈ ગયો.
હે વિનોદજી?
લો કાકા, તમે પીશો ને?
મહેમાનને આલવાનો.
મહેમાનને આલ પેલા.
આલુ, આલુ.
ચા.
હજુ થોડું થોડું
મારા છોકરાનો આ ઘરનો ટેકો બહુ હા.
હે ને?
છોકરો
ઓવો, ઓવો. કારણ કે તમારે હારી તો થયો.
મારો ભત્રીજો.
એવું?
ઓવો. આ છોકરો બધું કામ કરે કરે.
બરાબર.
હોશિયાર એમ તો.
નગીન કાકા, તમે પીવો? હા.
લાય હેન.
અરે એ એવું કહેવાય મૂર્ખા?
એવું કહેવાય ને?
અરે હું તો ઘેરથી આ તો કોઈ પી ના
પીવો એવું કહેવાય?
દિવાળી કરવા જાય શું?
ઓ દિવાળી કરવા
હજુ નહીં આયા તો સુધી.
લો કાકા.
આવશે હવે એમ ના બોલે. મારા છોકરો હે ને પોકી વરસ ઘરના કામમાં કહું ઘરના કામમાં પોકી વરસ છોકરો તો.
તમે. હા, અને તમારે એવું જરૂર લાગે તમારે હાડું પછી બોલાવી લેવાના, એવું લાગે તો કામકાજ વધી જાય તો.
હારું ને?
હા.
હારું ના ના પાડે મને.
હા.
એ નગીનજી, આ તો શું કે અમારે હાડું એમ કે.
ના, રોટલા બનાય, રોટલા બોટલા ખાઈને જાવ શાંતિ.
મેં કહ્યું કે રોટલા
ઉતાવળ ના કરશો સહેજે હો. આ નવ વર્ષમાં તમે આયા હો અને કેટલા દિવસે આયા હો?
આઠ મહિના થઈ ગયા.
તો પછી
હા, ઓરી ઉપર આયા હતા.
ના ના, એ ઉતાવળ કરશો જ નહીં.
ઉગાડ ઉગાડ સારું કંઈક નહીં.
સાચી વાત છે.
બહુ દાડે અમે હાથ હેઠા થયા નહીં.
સાચી વાત છે. આ ચોપડા થયા નહીં ને.
હોવે. એ ચોટી નહીં કેટલાય દાડા હાથ.
અને કોઠોય રીડો થયો નહીં.
હા, બે કામ થઈ જાય.
બે કોમ થઈ જાય, વાત સાચી.
ખાવાનું ગરી મળી જાય, મહેમાન ગતિ થઈ
થઈ જાય.
કપૂરજી, શું કરવું હવે?
હા.
તને હા.
ઓ કાકા, રોધવાનું કરું તો હવે?
ઓવે લ્યા, રોટલા હતા મહાન
એ તાર કારેલા હું લાયો હું ને એનું શાક બનાવે છે મસ્ત.
કારેલા ડુંગળી ખાશો ને મહા?
હા. ના, ડુંગળી ના નાખતો.
અત્યારે રોટલાનો નહીં કરાવું, રહેવા દે.
ખાલી કારેલા.
કાકા.
રોટલા નહીં, અત્યારે અમે એમને એમ બેસીએ.
ઓ કાકા, મહાન સમજાવો ને, કેટલા દાડા તો ક્યાંક નહીં.
એ ટીનુજી, આવો બાજુ વાત કહું.
હા. શું કહો?
અહીંયા આગળ આવો.
તમે એક તો અત્યારે હા.
હું શું કહું? તમારે હાડું ખાવા બનાવવાનું કે હતા, આપણે બનાવી દેવડાવો ને.
અરે રહેવા દો ને યાર, નહીં યાર ખાવા બનાવરાવાનું એ તો નહીં કરવું, હેડો ને યાર, તમે અત્યારે ક્યાં ખાવા?
એટલે મોડું મીઠું થઈ જાય ને. એટલે ભૂખ લાગી હે.
કોઠો રીડો થઈ જાય ને.
અરે તમારે કોઠા રેડામાં રેડામાં ટાઈમ નહીં અમાર જોડે છે આજે, તમને ખબર તો.
પણ ભૂખ લાગી એટલે તમે ઘેર ખાવા ક્યાં બનાવવાનું
એ તો ઘેર ખાઈ લઈશું, હેડો તમે. ના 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 ના, હેડો હેડો.
મહા બનાવી દઉં ને?
બનાવી દેવડાવો ને.
ના ના હાડું એવું નહીં, અમારે હેડવું હોય કપૂરજી જો.
તમે
પાંચ વાગવા આયા બરાબર. હવે આપણે હેડીએ.
અરે જાણોજી તમે જ કઈક કહો, મારા હાડુ સમજતા જ નહીં ભલો માણસ.
ના પાડે શું કરીએ?
હે હા. તમે ભૂલો ના પાડો, એ તો ના પાડે પણ તમે ના પાડો.
જાણુજી અહીં આપણો મેર પડે એવો લાગતો નહીં, ખોટો રીડો નહીં થાય.
હા લાગતો જ નહીં. નહીં થાય. હવે તમને કેવું લાગે આ કશું કરાવશે?
હવે હેડવાનું જ કરીએ આપણે.
પેલા મહેમાન બચારા કે ખવડાવી દઈએ પણ પેલો મગરબોડો નહીં માને.
કે નહીં માનતો.
અરે એ ચો તમે વાટા માર માર કરો છો?
અલે એ તો બેન જા.
લે હેડો કપૂરજી આપણે હેડવું હોય ને.
વિનોદજી
ના બનાવરો.
ના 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 ના
ના, ના, ના,
મહા જાઓ ને તમે તે.
મારી વાત સાંભળો, આ લાલભાઈને કોમ હે ને બધાને કોમ હ. આ તો આવી જાય.
હા, ફરી અમે આવીશું ને તો રોટલા ખાધા વગર નહીં જઈએ.
ખાધા વગર નહીં જઈએ.
પણ તો તો મારી વાતો ના થાય હો.
ના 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 વાતો નહીં થાય.
કે ફલાણા હાડું ખવડાવ્યું નહીં.
અરે ભલા માણસ, તમારી વાતો કરતા હશે અમે.
જાણોજી.
ના કરીએ.
ના કરીએ ના કરીએ.
તો આજે એવું ના કહેતા કે તમારા હાડું ખવડાવ્યું નહીં.
ના કહીએ યાર. ના કહીએ
નકર અમે તો મારા બનાવી
તો તૈયાર જ છીએ, બોલો.
કશું વાર લાગવાની નહીં. કાકા બે.
આવજો તમે હો. હો, આવજો.
તમે કહ્યું એટલે આવી જાય.
હા આવજો મહા.
આવજો હા આવજે.
કપૂર કાકા આવજો. હા કાકા આવજો.
એ હા.
હા આવજો.
અલે શું
ના ના લેવાય લે.
અરે ના.
હા આવજો.
હા આવજો.
આ તમે તો
આપણે તો હાલવા જ નહીં.
કપૂરજી
કપૂરજી તમે તો રોકાયા હો તો.
અરે પણ તમે આવો ને તો મોડા મોડા આવો ભલો મોડા.
આવીશું આવીશું એ તો ખરી.
એવા ટાઈમે આવીશું ને તો
હા આવજો તા.
હે
એ ભોણા
હા આવજો. હા
એ નગીનજી
આવજો. અરે જાણોજી તમારા લાલભાઈ બેન ઉતાવળ ના હોય તો રોકાઈ જાઓ.
આવજો, હા, નગીનજી.
ના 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 અમાર કોમ જ છે તો ખેતરમાં ડાયરેક્ટ
તમે બે હે? હે કપૂરજી? ના કે અમને કોઈ કોમ ના
ના ના ના ના ના.
અમને તો કોમ હ.
એ આવજો.
એ આવજો.
તો તમારે હાડું અહીંયા આવો ને અમારે અહીંયા આવજો પાછા.
હા એ વાત ચોક્કસ હો.
આવીશું,
આવજો.
બધા બધા ભાઈઓને ફ- આવવાનું તમારે હો ને.
હારું હારું હો. આવજો પાછો.
એ હા.
ગાડીયાને લેતા આવજો.
ફોન કરજો.
હા હા.
આવજો હો.
નગીનજી એ રામે રામ હેડો હો.
આવજો વિનોદજી.
રિક્ષા ચો મેલી?
એ તો રિક્ષા તો રોડે હે.
એવું?
હવે રસ્તો થોડોક એવો.
જોયું ને કપૂરજી માં હાડું ચેટલો ખુશ થઈ જાય.
હા, હા.
ટીનુજી
પેલા બચારા ખાવા બનાવવાનું કહેતા હતા.
તાર ટીનુ ના બનાવવા દીધું ટીનુજી.
ના બનાવવા દીધું.
અરે તમે તો યાર ખાવાની જ વાતો કરો.
એમણે શું કીધું તું કે આમની હારી હે ને જયા હતો.
બરાબર.
ખાવા બનાવો કોણ?
પણ એમ નહીં, પેલો
મૂર્ખો.
પેલો ભોણિયો નતો.
ભોણિયો નતો કહેતો.
એ એ ભોણિયો બનાવવાનો એનું મગજ આપણે થોડુંક હરખું થયું હોય.
અરે ભોણિયો ના બનાવવા. તમે સમજતા નહીં. હા. મેં આ શું કીધું તું જતી વેરાઈ?
પણ અમે ભૂખ્યા થયા, તમે નાસ્તો
તમે પૂરો આબરૂ
નાસ્તો કરાવવો પડશે જો.
હા તે નાસ્તો કરાવ ફરી હું ભાડાના પૈસા લઈતા.
ભાડાના પૈસા તમે અમને લાયા
ભાડાના પૈસા તમે તમે અમને લાવો તો ભાડું ભર લેવું પડે, નાસ્તો કરાવવો પડે યાર.
એવું હોય યાર કપૂરજી યાર અમે તો
હતા. ના, હા, છે, અમે છે, અમે લાયા
અમે બાર બાર ઉઠાયા હતા અમને.
અમે કરીએ તો
એટલે એવું ના હોય.
એવું ના હોય.
ભાગે પડતું ભાઈઓને આવતું હોય ને એ કાયદેસર આલવું પડે.
બરાબર.
પણ મારી વાત સાંભળો.
કહેતો ભાઈ.
નાસ્તો એ કરાવી દેશે, એનું ટેન્શન નહીં. પણ ભાડું તો આપણે બધા ભાઈઓ કેવી કરીએ, ઉઘરાઈ નથી લઈએ.
અમે ઉઘરાઈ અહીં ચોક લઈ જઈએ તાર.
અરે કશો વાંધો
તમે બધા ઉઘરાવત છો, હવે અમે આલે હન.
હારું કશો વાંધો નહીં, ભાડું લઈ લેજો.
હવે તમે આ કકળાટ ના કરશો ને. એક કામ કરો, હેડો બધા હોટલમાં ખાઈ લો એવું લાગે તો, બરોબર?
હવે હેડો હું ખવરાઈ દઉં.
હા, હરખથી હોટલમાં ખાઈ લો તો જ ખમણ
અને હવે ખવડાવવું જ પડશે ને.
ખવડાવું તો પડશે જ ને, ભૂખ્યા ડોહ જેવા.
મજા થાય. હે, અને ટીનોજી તમારે અગાઉ કહેવાનું, આવડી ચોક જવાનું હોય ને તો આપણે ફોન, હું કહેતો નતો કે ફોન કરો તો તમારે હારી તો નતા.
હા
અને આ બે ખાવાનું શીરો શીરો હું સાંભળતો હતો, તમે બે ઘૂસપૂસ કરતા હતા.
નતા પણ વાત સાચી, પણ ચોક જાય એટલે કોકની આબરૂ ના પડાવાય.
હે, આબરૂ ના પડાવાય, આવું ધ્યાન રાખવાનું.
અમે ક્યાં આબરૂ પડાઈ છે?
આબરૂ ચોક આવી કહેતા હતા
પણ પેલા બના
આપણે ઘેર કરતા હોય એવું નહીં કરવાનું
ખરા બચારા.
અરે
હા
ટીનોજી, મારું એમ કેવું હતું.
કપૂરજી, હું એવું નહીં કહેતો તમને.
હા,
પેલા હમણાં હાડું કહેતા હતા કે હું ખાવાનું બનાવી દઉં, બનાવી દેવડાવું.
આવું એવું નહીં, કોઈ બી માણસ હોય ને તો કોઈ એ ના કે.
અલ્યા જો મારી વાત, એ આદરસ તો કરે આપણો, પણ માણસને બધું સમજવું પડે કે માણસ ચમ આદરસ કરે.
હા
હા હેડો તો નાસ્તો કરાવજો.
આવડી આવડી લેટવા ના બની જવાય.
હા એમ કહું હું.
હે,
એટલે લેટવાની વાત નહીં યાર.
હા
એટલે મારી વાત સાંભળો તમે, એવું નહીં કોકનું આપણે સમજવું પડે.
લેટવા નહીં અમે કપૂરજી.
આદરસ ગમે તેટલો કરે, પણ આપણે કે ભાઈ અમે ખાઈને આવ્યા હતા, જમીને આવ્યા હતા, હા, અને આપણે મળવા જ ગયા હતા ને
બરોબર.
હારું
હાર હેડો
નવા
હેડો.
હેડો.
વર્ષમાં રોમે રોમ કરવા ગયા હતા, બરોબર?
હા
નાસ્તો કરાવી દેજો.
કશો વાંધો નહીં, મજા પડી ગઈ પણ. હા.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.